બાળકો, આપણું સીનિયર કે.જી, સીનિયર કેજીમાં આપણું સામાન્યજ્ઞાન. તો સામાન્ય જ્ઞાનમાં આપણે પેજ નંબર ચોત્રીસ પર આવ્યા છે. તો જુઓ, પેજ નંબર ચોત્રીસ પર આપણો પાઠ સોળ. આપણા પાઠનું નામ છે સલામતી. સલામતી એટલે કે આપણે જો તમે નાના છો એટલે તમે રમતા હોય, કૂદતા હોય, કોઈ ભાઈબંધ જોડે રમતા હોય કે ઘરની અંદર ઘણી બધી વસ્તુ હોય. આપણા ઘરમાં રસોડામાં ગેસ હોય, આપણા ઘરમાં ઇસ્ત્રી હોય, કોઈ પણ વસ્તુ હોય, બ્લેડ હોય, દડો રમતા હોય, એ ક્લાસની અંદર તમે બેન્ચીસ હોય, ઘરની અંદર પણ હોય ને ક્લાસમાં પણ હોય. તો આ બધી વસ્તુથી આપણે સાવચેતી રાખવી પડે કે એને કેવી રીતે આપણે આ બધી વસ્તુને અડકવું કે ના અડકવું અને અડકવાથી શું નુકસાન થાય છે અને આપણને એને ના અડકવાથી શું આપણા સલામતી રહે છે આપણી, કેવી રીતે એ સમજવાનું છે. તો નંબર એક જુઓ, ચિત્રો આપેલા છે નવ. પહેલાં ચિત્રમાં તમને દેખાય છે કે છોકરો દિવાસળી સળગાવે છે, બરાબર? ફરી બીજા ચિત્રમાં છોકરો બાથરૂમમાં નહાઈ રહ્યો છે પણ લપસી પડ્યો. કેમ લપસી પડ્યો? એનો પગ સાબુ પર આવ્યો એટલે લપસી પડ્યો. ફરી ત્રીજા ચિત્રમાં છે કે ઇસ્ત્રીને અડકે છે, બરાબર? ફરી ચોથા ચિત્રમાં બ્લેડ વાગે છે એવું આપણને ચિત્ર બતાવ્યું છે. ફરી પાંચમું ચિત્ર છે કે છોકરો અગાસીમાં નમીને જુએ છે. ફરી પાંચમા ચિત્રમાં, છઠ્ઠા ચિત્રમાં છે કે દાદા દાદરાની ઉપર છોકરો લપસી પડ્યો છે. ફરી સાતમા ચિત્રમાં જુઓ, છોકરો કૂતરાને મારે છે. આઠમા ચિત્રમાં દેખાય છે કે છોકરી શું કરી રહી છે? બેન્ચીસ પર કૂદે છે. ફરી નવમા ચિત્રમાં છોકરો બોલ રમતો રમતો ગટરના ઢાંકણા, ગટરનું ઢાંકણું ખુલ્લું છે ને એમાં પડી જવાની શક્યતા છે એવું ચિત્ર બતાવ્યું છે. આવા નવ ચિત્રો આપેલા છે. તો અહીંયા આપણે જોવાનું છે કે જુઓ, આપણે હું તમને ચિત્ર સમજીને ચિત્ર જે બતાવ્યું છે એની સમજૂતી આપું છું. તમને વાંચતા તો નહીં આવડે એટલે તમને ખબર ના પડે, એટલે મારે તમને સમજાવવું પડે. તો અહીંયા પહેલાં ચિત્રમાં શું કરે જુઓ છોકરો, કે ગેસ કે દિવાસળીને અડકવું નહીં. આપણે રસોડામાં મમ્મીએ ગેસ મૂકેલો હોય ને દિવાસળીથી આપણે સળગાવવા જઈએ તો આપણને દજાવાય અને ઘણા બધા આકસ્મિક કારણ બને, આપણને ઘણું નુકસાન થાય. ફરી બાથરૂમમાં જુઓ, આપણે નહાઈને નીકળીએ તો બાથરૂમમાં જે સાબુ આપણો હોય એને વ્યવસ્થિત જગ્યાએ મૂકવો જોઈએ. નીચે મૂકેલો હોય તો આપણો પગ સાબુ પર પડે ને આપણે લપસી જઈએ ને આપણને વાગે. ફરી જુઓ, ઇસ્ત્રી છે તો આપણા ઘરમાં ઇસ્ત્રી કરતા હોય ને ઇસ્ત્રી મૂકેલી હોય તો ઇસ્ત્રીને આપણાથી અડકાય નહીં, કારણ કે ઇસ્ત્રી ચાલુ હોય કે કરંટ આવતો હોય તો આપણને કરંટ લાગી જાય ને આપણને નુકસાન થાય, બરાબર? ફરી જુઓ, નીચે છે કે બ્લેડ, ચપ્પુ, કાતરને અડકવું નહીં, કે કાતર કે બ્લેડ આપણને ખબર ના હોય ને એ રીતે આપણે ઉપયોગ કરીએ તો આપણને હાથમાં વાગે અને આપણને નુકસાન થાય. ફરી અગાસી જુઓ, આપણી ઘરની અગાસી હોય એમાં આપણે નમીને વધારે આમ જો આપણાથી અગાસીમાં જોવાય, પણ નમીને જોવાથી આપણને આપણે પડી જઈએ અને અકસ્માત થાય અને આપણને વાગે. એટલે બાલ્કનીમાં વાંકા વળવું નહીં. આપણે અગાસીમાં ઊભા રહીને બધું જોઈએ તો જોઈ શકાય, પણ ન વાંકા વળીને નમીને કે નીચે શું છે એવું તમે વધારે નમીને જોવા જાઓ ને તમારો હાથ લપસી જાય ને તમે પડી જાઓ અને તમને વાગી જાય, એટલે આપણને નુકસાન થાય. ફરી દાદર ઉપર દોડા દોડી કરવી નહીં. આપણા ઘરમાં દાદરો હોય તો આપણે ધીરેથી ચડવું અને ઉતરવું પડે. આપણો આપણે જલ્દી જલ્દીમાં દોડા દોડી કરીએ તો શું થાય? પડી જઈએ ને આપણને નુકસાન થાય અને વાગે આપણને. ફરી કૂતરું છે, જુઓ, પ્રાણીઓને પજવવા નહીં. એટલે આપણા ઘરના આંગણા આગળ ચિત કૂતરું હોય કે આજુબાજુ કૂતરું હોય કે રસ્તામાં કૂતરું હોય તો આપણે કૂતરાને જાણી જોઈને આપણે મારીએ કે એને ઢેખરો મારીએ કે એને પજવીએ તો આપણને શું કરે? બચકું ભરી લે ને આપણને નુકસાન થાય. ફરી જુઓ, છોકરી બેન્ચીસ પર કૂદી રહી છે, તો આપણે ક્લાસની અંદર તમે ધમાલ તો કરો જ છો ને, રિસેસ પડે, મેડમ ક્લાસમાં ના હોય તો બેન્ચીસ પર કેવા બધા કૂદો છો તમે? તો ક્લાસની અંદર જે બેન્ચીસ હોય એના પર આપણાથી કૂદકા ના મરાય, કૂદીએ તો વાગી જાય અને લોહી નીકળે, બરાબર? ફરી નીચે છે, જુઓ એની બાજુમાં કે બોલ રમી રહ્યો છે છોકરો અને ગટરના ઢાંકણામાં ગટરમાં પડી જવાની શક્યતા છે. એટલે આપણે રસ્તા પર બોલ રમતા હોય તો આપણે ધ્યાન રાખવું જોઈએ કે ગટરની અંદર આપણો પગ પડી ના જાય. દડો રમતી વખતે આજુબાજુ ઘણી બધી જગ્યાએ આપણે જોવું જોઈએ અને એનું રમતી વખતે ખાસ ધ્યાન રાખવું જોઈએ, તો જેથી આપણી બધી સલામતી રહે. આ પ્રમાણે આપણને બતાવ્યું છે એ પ્રમાણે ચિત્રોને સમજવાના છે ને આ બધી બાબતોને આપણે ધ્યાનમાં રાખવાની છે. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ વાલેકુમ. હવે અહીંયા આયા.
તમારા તો બધા આમાં બનાયા ને આપણે.
અગિયાર તારીખના.
એવું નહીં.